પરોઢ સિંધુ પરે જાગતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી, દ્રઢ કશી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા, સરી જતી જલનિધિ જ્ઞાન સરણી, ભારતી માતને ખોળલે ખેલતી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ એટલે ઘોડીઓની ભૂમિ. આવી જ એક ઘોડીની વાત આજે આપણે કરવાના છીએ અને વાતનું નામ છે સિંહણનો સવાર. નાગેશ્રીમાં કાંથડ વરુ કરીને એક દરબાર હતા. નાગશ્રીમાં અડધો ભાગ અને પોતાના બીજા 5 ગામ બારમણ, સમઢિયાળ, રાવકી, પાટી અને નેસડી. પડોશમાં દંતા કોટીલા જેવાની ભીસ, બીજી બાજુ ભાવનગરના મહારાજ વજેસંગની સરહદ વધારવાની તથા નબળા ગરાસદારને દબાવી એના ગરાસ પડાવી લેવાની વૃત્તિ. કાંથડવરુ આડા ભીડ અને સતજુગી માણસ. કંઈક વખત દંતા કોટીલા અને ભાવનગર સાથે બાખડેલ અને પોતાના ગરાસ સાચવેલ. એ વખતે એમના ગામોમાં જંગલ એટલે સિંહનો પણ શિકાર કરેલો. આવા તેગે ને દેગે બળવાન પુરુષના કવિઓએ ઘણા વખાણ પણ કરેલા છે. વેરીઓની સ્ત્રી જેના વખાણ કરીને કહે છે કે કોઈ કાંથડવરુને ન સંછેડશો, કારણ કે આડા ભીડને હઠાળો છે. પુરુષના મુકુટ જેવો અમે જોયો છે. નામાવરુનો પૌત્ર ખરેખર હઠિયલ છે અને દુશ્મનોને તેનો અનુભવ છે. પોતાની તલવારથી વેરીઓને ધકેલી દીધા અને રોજ ફોજ ફેરવે છે. સુમરા વરુને ઘરે અવતરેલ કાથડો સાવજ સાથે ખેલ કરીને મોજું માણે છે. ગોતે એ શાખના બાબરિયાઓનો ધણી પ્રસિદ્ધ છે. કાંથડ વરુએ તલવારથી કંઈક ભૂપને ઢાળી દીધા છે. જામની જેમ કાથડ વરુએ જમાવટ કરી છે. આવા દિવ્ય રાજાને રંગ છે. આ કાથડ વરુને સિંહણ નામની ઘોડી. સિંહણ તો કાથડ વરુને પ્રાણથી પ્યારી. ઊંટ જેવું ગજુ, ચંદ્ર જેવો સફેદ વાન, બેય બાજુ દોઢે ચડીને કમાન રચતી ખારેક જેવડી નાની કનોટી, લાંબી કેશવાળી, ડુંગરોમાં છૂટી ચરેલી અને બબ્બે મણ ઘી પાયેલું, એથી નળિયું નક્કરને પોલાદી. જંગલમાં ચરતી હોય ત્યારે સિંહે એક બે વાર હુમલા પણ કરેલા, પણ એટલી ચપળ કે સાવજને હાથ પડે નહીં. ઘોડીમાં અણકર્યું તેજને પાણી. કાથડ વરુએ જાતે ઘોડીને કેળવેલી. આ ઘોડી માથે બેસી કંઈક ધીંગાણા ખેલી નાખેલા. ગોળીઓની ધાણી ફૂટતી હોય તેની સામે પણ જરા અચકાયા સિવાય કે ઝઝક્યા સિવાય ઈશારો થતા ઉપડે. તેથી કાથડ વરુએ એનું નામ શીણ એટલે કે સિંહણ પાડેલું. એકવાર સમઢિયાળાથી કાંથડ વરુ દિવસ આથમે નાગેશ્રી આવવા નીકળ્યા. ઘોડી રૂમઝૂમ રૂમઝૂમ કરતી ચાલી આવે છે ત્યાં બે ચાર જુવાન સામા મળ્યા. વાત કરી, બાપુ, આ ડુંગરાઓમાં હમણાં સાવજની રંજાડ છે. ઘોડું મળે તો મૂકતો નથી. સવાર માથે હોય તોય સવારને હેઠો પછાડીને ઘોડાને માર્યા વગર રહેતો નથી. એટલે આમ અસુરા નાગેશ્રી ન જાવ તો સારું. શીણની માથે માંડેલું પલાણ સાવજની બીકે ઉતારું તો મને શીણને બેયને ખોઈટ બેસે. શ્યામજી સારાવાના કરશે. ધોળા દિવસે જેવું ચંદ્રનું અજવાળું છે, આ ઘડીએ નાગેશ્રી પહોંચી જઈશ. એમ કહીને શીણ માથે હાથ ફેરવતા વહેતા થયા.
ઘોડી તો રૂમઝૂમ રૂમઝૂમ ઝેલતી રેવાળની ચાલે પડી. સિંહણની ચાલ પર ફિદા થઈને કાંથડ વરુ શાબાશ શીણ, વાહ બેટા કહેતા અડધોક ગાવ ગયા હશે ત્યાં શીણ ચમકવા અને ઝઝકવા માંડી. ધીરી બાપા ધીરી કહેતા ઘોડી સ્થિર થઈ ગઈ. ઘોડી જે દિશામાં જોતી હતી તે કાંથડ વરુએ નજર કરી ત્યાં સાવજને ઊભેલો જોયો. ખરેખર વરડાઈ ગયેલો, ડાલા મથ્થો, મોટી ફરતીએ લાંબી લાંબી કેશવાળી, અગનની આગશી ઝબુકતી લાલચોળ આંખ્યું. સાવજ તો સ્થિર ઊભેલી શીણ ઉપર કઈ રીતે હુમલો કરવો એના વેતામાં જમીન સાથે દબાઈને ઊભેલો. કાથડ વરુને ખબર હતી કે આ સાવજ કંઈક ઘોડે સવારોને પાડી ઘોડા ખાઈ ગયો છે. શીણ પાછી વળી પાટી આપે તો સિંહની સાત પેઢી આવે તો પણ હાથ ન આવે, પણ આ સાવજ ભાળીને ભાગે તો કાથડ વરુને ખોટ બેસે. એટલે તલવારને ગળાછડી કરી મોઢામાં લીધી, જમણા હાથમાં ભાલો લીધો, ડાબે હાથે ઘોડીની લગામ પકડી. શીણ ઘોડી કાથડ વરુના મનની વાત કરી ગઈ. સિંહ શું કરે છે એની વાટ જોતી અને કાથડ વરુના ઈશારાની વાટ જોતી સ્થિર થઈ ઊભી રહી. સિંહે ઘોડીને ભડકાવા બાણ નાખી, વાહ! ઘોડી જરાય ન હલી. સિંહે ધીમે ધીમે આગળ પગલા માંડ્યા. જરાક નજીક આવતા તો કાથડ વરુએ શીણને ઈશારો કર્યો. શીણ કૂદીને સામે ઘ્યા ઘ્યા કરતા સિંહે લા સાંધી. સિંહ માથેથી હરણની જેમ છલાંગ મારી શીણ ઉતરી. સાથે કાથડ વરુએ સાવજના ફાટેલા મોઢામાં જોરથી ભાલું પોરવી દીધું. ભાલાએ સાવજનું તાળવું વીંધી નાખ્યું. સિંહ ત્રાડ નાખતો ફેર ફદુડી ફરવા લાગ્યો. કાથડ વરુએ ઘોડી પાછી ફેરવી, તલવાર હાથમાં લઈ સાવજને હુમલો કરવાનો વેત આવે એ પહેલા તો સોય ઝાટકીને ઘા કર્યો. સિંહની કમરના બે કટકા થઈ ગયા. મરણની છેલ્લી ત્રાડ નાખી સિંહ પડ્યો. ડુંગરમાં પડછંદા પડ્યા, ધ્રક ધ્રક લોહીના પડદાળા વછૂટ્યા. કર્નલ વોકરે રાજાઓ, તાલુકાદારો અને મૂળ ગરાસિયાઓ સાથે કરાર કરવા અને સેટલમેન્ટ કરવા બગસરા પાસે માણેકવાડામાં કેમ્પ નાખેલો. રોજ રાજાઓ, તાલુકાદારો અને ગરાસદારો વોકર સાથે વાટાઘાટ કરવા આવતા. વોકરે આ બધાની સરહદો ક્યાં ક્યાં સુધી છે તે નક્કી કરવા જાણકાર માણસોને તથા ભોમિયાઓને પોતાની પાસે રાખેલા. એમાં એક હરપાળ વરુ નામે તાલુકાદાર હતો. તેમણે સાહેબ આગળ કાંથડ વરુની ઘોડીના વખાણ કરેલા. એવામાં એકવાર કાંથડ વરુ પોતાના તાલુકા અંગે સેટલમેન્ટ કરવા સાહેબ પાસે આવ્યા. કર્નલ વોકર પોતાના કેમ્પની બહાર ખુરશી નાખી હરપાળ વરુ સાથે બેઠા હતા. ત્યાં શીણ માથે સવાર થઈ કાંથડ વરુ આવ્યા. ઘોડીને કાંથડ વરુ એકરૂપ થઈ ગયેલા. ઘોડીના રૂપ રંગ બાંધો ત્રોડ પાણને અડધો રસ્તો રોકતી આડી અવળી થતી રૂમા ઝુમ્મા ડાબી નાખતી ઘોડીની ચાલ ભાળીને કર્નલ વોકર વાહ ઘોડી, શાબાશ સવાર એમ આફરીનના શબ્દ ઉચ્ચારી હરપાળ વરુને આવનાર કોણ છે એ પૂછે છે.
હરપાળ વરુ વોકરને કે, આવનાર સવાર નાગેશ્રીના કાથડ વરુ છે, તે ઘોડીને ખૂબ ફેરવીને તાલીમ આપી જાણે છે. ત્યાં તો વોકર કે, બહોત અચ્છા, ઉસકી કરામત હમકો દિખલાઈએ, એસા ઉસકો બોલો. સારું સાહેબ, હરપાળ વરુએ જવાબ દીધો. ત્યાં કાથડ વરુ સાહેબ પાસે આવ્યા. રામ રામ કરી સાહેબ સાથે હાથ મિલાવ્યા. હરપાળ વરુ સાથે રામ રામ કર્યા. ત્યાં હરપાળ વરુ કે, કાથડભાઈ, સાહેબને તમારી ઘોડીની રમત જોવી છે. જો ઘોડીને રમાડો તો સાહેબ ખુશ થશે. પોતાના દીકરાના પાડની રમત સાહેબને જોવી છે એ સાંભળી કાથડ વરુ ખુશ થઈ ગયા. વોકરને પૂછ્યું, સાહેબ, તમારે શું જોવું છે? જો કુછ તુમ જાનતે હો, વોકરે જવાબ આપ્યો. તો સાહેબ જુઓ, આ ઘોડીની સરકને મેં ચોકડાની બે કડીમાં ભરાવીને રાખી છે. ઘોડાને પોતાના મનની ધારી ધાકવી હોય અને માંજોર થવા ન દેવા માટે હું સરકથી ઘોડીને હાંકું છું, જેથી ઘોડીને વારંવાર ટોચવી ન પડે. આ રીતે રાખવાથી ઘોડી કાયમ લગામ મારે. ક્યારેક ઘોડી ભડકવાની થાય કે કૂદવાની થાય ત્યારે આ મોટી વાઘ છે એનો ઉપયોગ કરીએ. જુઓ સાહેબ, આ ઘોડીની કનોટી પાસે આ ટૂંકી વાઘ પડી છે, એને અમે શંખ વાઘ કહીએ છીએ. આ વાઘનો તો ભાગ્યે જ ઉપયોગ કરીએ. મણોમણ ભાગતા દુશ્મનનો ભેટો કરવા આ શંખ વાઘનો ઉપયોગ કરાય. શંખ વાઘ પકડીએ એટલે સવારને ડોક સાથે થઈ જવું પડે, જેથી ઘોડાને વેગ પકડવામાં અનુકૂળતા રહે. આ શંખ વાઘના ઇશારાથી ઘોડી તોપના ગોળાની જેમ છૂટે. આ અમે ઘોડા કેમ ફેરવીએ એની ટૂંકી વાત થઈ. હવે ઘોડીને બે પગે ઝાડ કરું છું. આમ કહી લગામનો ઈશારો કરતા ઘોડી જાણે હાથીના કુંભાથળ પર ડાબા માંડવા હોય તેમ ઝાડ થઈ. જરાક ઈશારો કરતા બે પગે પાંચ સાત ડગલા ચાલી. જુઓ સાહેબ, ઘોડી આમ ઝાડ કરી હોય અને પાછળ દુશ્મન હોય તો ઘોડીને પાછળના દુશ્મન સામે લેવા આ થાય. એમ કહી ઘોડીને ઝાડ કરી જમણી લગામથી ઈશારો કરતા ડાબા પગ ઉપર જ ઘોડી અડધું ચક્કર ફરી ગઈ. જુઓ સાહેબ, વાંદરાની જેમ ચારે પગે ઉછળતી ચાલે તેમાં ઘોડીને કૂદવતી ચાલે ચાલવું છે. અમે એને લંગૂરી લેવરાવીએ કહીએ. આમ કહી ઘોડીની બેય વાઘને ડાબા હાથે પકડી ઈશારો કરતા ઘોડી ચારેય કૂદતા વાંદરાની જેમ કૂદતી કૂદતી ઠેકો ભરવા માંડી. આનું નામ ઉડાન કઈ શીણની લગામ ખેંચતા ઘોડી બે પગે ઝાડ થઈ. લગામ પોચી મૂકી જરા એડી મારતા ઘોડીએ ફાળ સાંધી અને જાણે પાંખ આવી હોય એમ ઉછળી. આમ ઉપરા ઉપર પંદરેક ફાળ સંધાવી ઘોડી ઉડાનની રમત બતાવી. સાહેબ જુઓ, લડાઈમાં દુશ્મનનો તલવારનો કે ભાલાનો ઘા ચૂકવવો હોય તો આમ ઘોડીને ગોઠણભેર કરાય. એમ કહી ઘોડીના ગોઠણ પર જરા એડી મારતા તો ઘોડી ગોઠણભેર થઈ ગઈ. પાછળ આવતા અસવારને પોતાની નજીક ન આવવા દેવો હોય તો ઘોડી પાસે ટીટોળ નખાવી આમ જડું મારે. આમ કહી ઘોડીના પેટમાં બે એડી અડાડતા ઘોડીએ પાછલે પગે કૂદીને સોય ઝાટકીને ઝૂડ મારી. વોકરને થયું કે આ ઘડી કાથડ વરુ આ ટીટોળથી કાંઠા ઉપરથી હેઠા પડી જશે, પણ કાથડ વરુએ હસતા હસતા ફરીવાર પેટને બે પગની એડી અડાડી ઘોડીએ પાછી ઝૂડ મારી. પાછલા પગ જમીનને અડતા કાથડ વરુએ ઈશારો કરતા પાછી ઝાડ થઈ. એમ વારંવાર ઘોડીને ઝાડ કરે છે ને ઝૂડ નખાવે.
આમાં તો ભલભલા સવાર પડી જાય, પણ કાથડ વરુ તો ઘોડીને પોતાની રીતે કાંઠામાંથી ચડ્યા સિવાય આસાનીથી રમાડતા જોઈ વોકર દંગ થઈ ગયો. કાથડ વરુએ એક પડખે દોડતી ઘોડીને બંદૂકનું નિશાન કેમ ચૂકવ્યું તે બતાવ્યું. દોડતી ઘોડીએ ડોકે કેમ ચોઈટા રહેવું તે બતાવ્યું. દોડતી ઘોડીએ કેમ ઉતરી જવું, આવી અનેક કરામત કર્નલ વોકરને બતાવી. ઘોડીની તાલીમને કાંથડવરુની કરામત જોઈ વોકરને કાથડવરુ પાસેથી આ ઘોડી લેવાની ઈચ્છા થઈ. કાથડવરુ પોતાના ઉતારે ગયા. કર્નલ વોકરે હરપાળ વરુને કહ્યું, "देखो हरपाल वरु, हमको घोड़ी बहुत पसंद आई. तुम हमको घोड़ी दिलवाओ, मैं काथड़ बरू को जो बोले वो दाम दूंगा." સાહેબ, ઈ કાથડભાઈ દામે ઘોડી નહીં દે, હરપાળ વરુએ જવાબ દીધો. "देखो હરપાળ વરુ, એ ઘોડી પર मैं बैठूं और मेम साहब को ये सब રમત દિખલાऊं તો મેમ સાहब बहुत खुश होंगे." વોકર પોતે શીણ ઉપર બેસીને આ બધી કરની પત્નીને દેખાડતો હોય એવું સ્વપ્ન જોવે છે. ત્યારે હરપાળ વરુએ કહ્યું, સાહેબ, કાથડભાઈના કેસનો અને સમઢિયાળાનો એને લાભ આપો તો હું વાત કરું. "तुम जो बोलो वे मैं कर दूंगा, મગર ઘોડી કા કુછ કરો." વોકરે જવાબ દીધો. હરપાળ વરુને આ વાત સાંભળી બહુ આનંદ થયો. એણે કાથડભાઈ પાસે જઈ અને કહ્યું, કાંથડભાઈ, સાહેબને તમારા કેસનો તમે કયો એમ લાભ કરી આપશે. શું લાભ કરી આપશે? કાથડવરુએ પૂછ્યું. તમારા સમઢિયાળ, રાવકી, પાટી અને નેસડી, એના પર ભાવનગર રાજ્ય પોતાનો હક છે એમ કહ્યું છે ને? તમારો ફક્ત ચોથો ભાગ છે એમ જણાવ્યું છે, પણ આ બધા ગામ મારા કબજામાં છે, તો પણ એ ભાવનગરના છે એમ કેમ નક્કી થાય? કાથડવરુએ પૂછ્યું. કાથડભાઈ, તમને આ ગોરાની રમતચૂની ખબર નથી. એ મોટા રજવાડાને વધારે મોટા બનાવવા માગે છે. નાના તાલુકાદારો, ગરાસદારો વગેરે મોટા રાજ્યમાં છે એવું કરી નાખવા માગે છે. ભાવનગરે તો ભલભલા ગરાસદારોના ગરાસ ઉપર પોતાનો હક સાબિત કરીને ચોથો ઠરાવીએ તો મારે શું કરવું તે કમ કહો. કાથડવરુએ હરપાલ વરુને કહ્યું. આમાં કાંઈ કરવાનું નથી, ફક્ત તમે હા પાડો તો બધું તમારા હાથમાં કરાવી દઉં ને તમારા લાભમાં કરાવી દઉં, હરપાળ વરુએ જવાબ આપ્યો. તમે નામ પાડો તો ખબર પડે ને. આમાં તમારી શીણ ઘોડી વોકર સાહેબને આપી ગયો તો તમને પાંચેય ગામના તાલુકદાર ઠરાવી આપે. તમે શું કહ્યું હરપાળભાઈ? હું મારી શીણ સાહેબને આપું એ નહીં બને, કાંથડવરુએ જવાબ આપ્યો. કાંથડભાઈ, તમે ઘણા ચારણ રાવણને ઘોડા આપ્યા છે, તો આ તો આપણા ગરાસનો સવાલ છે, ઘોડીનો મામલો શું છે? હરપાળ વરુએ કાંથડવરુને સમજાવતા કહ્યું, ઘોડીનું દાન દેવું એ એક વાત છે, પણ આમ ઘોડી દઈ દેવી એ બીજી વાત છે. કાંથડવરુએ આમ કઈ આગળ ચલાવ્યું, આ શીણ પર સવાર થઈ મેં કંઈક ધીંગાણા કર્યા, શીણ માથે સવાર થઈ મેં સાવત પણ માર્યા. આ ઘોડી ઉપર એક કાથડવરુ જ બેસે. કાથડવરુ નહીં હોય તે દી સામજીની જગ્યામાં બંધાશે આ અરે કાંથડભાઈ, તમારા જેવા ડાહ્યા માણસ કાં આવી ભૂલ કરે? આ તો છોકરાઓનો ગરાસનો વંશ પરંપરાનો સવાલ છે. કોઈક ભવિષ્યમાં આપણને મેણું મારશે કે કાથડ વરુએ શીણ સાટું થઈ ગરાસ ખોયો. હરપાળ વરુએ સમજાવતા કહ્યું, ઘોડી સાહેબને આપીશ તોય મેણા મારશે જ. તમે સાહેબને પૂછી જોજો, જો કોઈ સાહેબની મેઢમ સાટે પાંચ સાત ગાયડું આપે તો સાહેબ એની મેઢમ આપે? કાથડ વરુએ ગુસ્સામાં થઈને પૂછ્યું. એમ તે કોઈની બાયડી માંગવાનું પૂછાતું હશે? હરપાળ વરુએ કહ્યું. ત્યારે હરપાળભાઈ, આ એના જેવું છે. તમને સાહેબને કહેજો કે સાહેબની બેઠક શીણ માથે ન હોય. એમ કહી શીણ માથે સામાન મંડાવી કર્નલ વોકરને મળ્યા વિના ચાલતા થયા ને પહોંચ્યા નાગેશ્રી. વોકરને ઘોડી ન મળતા એ ખીજાયો અને વોકરે કાંથડવરુના સમઢિયાળા, રાવકી, પાટીને નેસડી એના ઉપર ભાવનગરનો હક છે એમ ઠરાવી આપ્યું. તો પણ કાથડવરુનું એકનું એક વેણ કાયમ રહ્યું કે શીણને માથે સાહેબની બેઠક ન હોય. આજે ભાવનગર રાજ્ય નથી રહ્યું, કાંથડવરુ પણ નથી રહ્યા, પણ પોતાની પ્રાણ પ્યારી સિંહણ ઘોડી માટે ગરાસનો મોહ જતો કરનારા એ અટંકી અડાભીડ આદમીને ઘોડી પર કેટલો પ્રેમ હશે તેની કલ્પના કરવી પણ આજે અઘરી છે. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી પેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.